બાપા, હવે હું હાવ થાકી ગયો છું હો.
કેમ, શું થયું છે?
અરે જે ધંધો કરું એમાં નુકસાની જ જાય છે, કાંઈ પાધરું જ નથી પડતું.
હા તો
તો હવે હું એવું વિચારું છું કે કંઈક બીજો ધંધો કરું. હવે આ ધંધામાં કાંઈ ભલીવાર લાગતો નથી મને.
અરે ના હો ભાઈ, હવે તારે કોઈ સાહસ કરવાની જરૂર નથી. કેમ કે તે આજ સુધીમાં જેટલા ધંધામાં સાહસ કર્યા ને બધામાં ઊંધો જ પાડ્યો છે.
એક ધંધો કરી લે
ભલે ઊંધો પાડ્યો, પણ હવે એ ઊંધો નહીં પડે.
એટલે?
હું અત્યારે કમુમા પાસે ગઈ હતી અને કમુમાએ મને આશીર્વાદ આપ્યા છે કે હવે દિવસે ને દિવસે તારા ઘરની પ્રગતિ થાય અને લક્ષ્મી માં તો તારા આંગણામાં રમશે. બોલો, આવું કીધું કમુમાએ.
ક્યાં કમુમાં? ઓલા ભુવા છે ઈ જ?
હા હા, ઈ જ ભુવાની વાત કરું છું. અરે કમમાની તો અત્યારે બોલબાલા છે. બોલો, માતાજી એની જીભે બેઠા છે, જે બોલે ને કમમાં ઈ થાય જ છે.
અરે રાધા, આવી ચમત્કારની વાતો કરવા વાળા તો કંઈક આવ્યા ને કંઈક ગયા. અને એવા ખોટા માણસો હોય એ કાંઈ કોઈ માતાજીના દીકરા કે દીકરી નથી કે એ બધા બોલે એ થઈ જાય. એટલે હું તને શું કહું છું કે આવી ખોટી અંધશ્રદ્ધામાં ક્યાંય તું નહીં પડતી. આપણે ખોટે ખોટા બરબાદ થઈ જઈશું.
તમે બે બાપ દીકરો છે ને નાસ્તિક છો, નાસ્તિક. નથી માતાજીમાં માનતા કે નહીં કાંઈ, કોઈ ઉપર શ્રદ્ધા જ નથી. એટલે ક્યાંથી બે પાંદડે થાવ, ક્યાંથી એલા તારો ધંધો હાલે?
અરે માં, કોણે કીધું કે અમે ભગવાનમાં કે માતાજીમાં નથી માનતા? આ હંધી વસ્તુમાં માનીએ છીએ, પણ જ્યાં મનાતું હોય ત્યાં મનાય. આ ખોટી વસ્તુમાં અમે નથી માનતા અને એની ના પાડીએ જ તમને.
માતાજીના નામ ઉપર જે ઢોંગ કરતા હોય ને એને અમે નહીં સ્વીકારીએ કોઈ દિવસ.
બોલો લ્યો, સામે ચમત્કાર દેખાય તોય નથી સ્વીકારવા તૈયાર.
એ ચમત્કાર તમને દેખાડે છે, એ બીજો કોઈ ચમત્કાર છે નહીં. જ્યારે ચમત્કાર સમજી જાઓ ને ત્યારે ખબર પડશે કે આ ચમત્કાર નહોતો, આ તો આપણા માટે હતું.
એ ભાઈ, તારે ન માનવું હોય ને તો કાંઈ નહીં હો, પણ માતાજીના અવગુણ ગામાં અહીંયા.
લ્યો, કઈ કહેવાતું તો છે નહીં. આમાં માતાજીના અવગુણ મેં ક્યાં ગાયા? અરે માતાજી તો સાચા જ છે, એને તો માનવું જ જોઈએ. પણ જે માતાજીના નામે ચરી ખાય છે ને એની વાત કરું છું.
આ કમમાં એવા નથી. અરે એના બધાય કામ આમ બોલે ની બધું થાય છે. તને જોજે બે પાંદડે કરી દે ને તારો ધંધો તો ધમ ધોકાર હાલવા મળશે અને તાર બાપા ખેતીમાં જ નવરા નહીં રે.
રાધા, અમે કોઈ ધતિંગમાં કે ચમત્કારમાં નથી માનતા. તારે માનવું હોય તો માન, બરાબર ને બેટા?
હા.
હા તે કાંઈ નહીં, નો માનો તો જેદી ચમત્કાર તમારી નજરની સામે થાય ને તેદી રાધાના પગ પકડવા આવશો કે ના ના તું કહેતી તી સાચું હતું. અત્યારે હું
લે, ચમત્કાર શું થાય?
લે થાહે.
કબાટ ભરાહે?
એ બેટા, એક કામ કર ને, તાર ધંધો કરવો છે ને, તારી માને કે ને કે કમમાં પાસેથી 25 લાખ રૂપિયા લઈ આવે અને એનો ધંધો ચાલુ થઈ જાય.
હા
ચમત્કાર તો છે જ ને.
હા તો થાય. હા, માને વાત કરું કે એક કામ કરો કે ત્યાંથી રૂપિયા લઈ આવો, આ કમમાંય ભાગમાં અને હુંય ભાગમાં.
હા, બસ ભાગીદારીમાં ધંધો, 25 લાખ રૂપિયા લાવો માં.
હા, એ સીધી વાત છે. અને જો એ રૂપિયા આપે તો હાસો માનું, એટલે કે તો એનો ચમત્કાર હાસો કહેવાય ને, એનો પ્રભાવ કહેવાય કે આપણે રૂપિયાની મદદ કરી.
અરે આપણે જઈને એના મઢમાં જઈને પગે લાગી શ્રીફળ વધેરીએ.
હા બાપા, તમારી વાત સાચી હો. હા, પણ મારી માં એમની પાસે માગશે નહીં, પણ અમુકનું દહીં દે જે હશે ને ઈ જાહે.
લાલચમાં છે ને માણસ ઘરના ખીચાના ખોઈને આવે છે.
હા, અને હવે મારી માં જો આ રવાડે ચડ્યા હોય ને એટલે સમજી જવાનું કે આમાં કંઈક નવા જૂની થવાની છે.
જોયું જાય, આપણે સાવચેત રહેવાનું છે.
હા, બીજું તો શું કરીએ કે, પણ આ તમે મને થોડા રૂપિયા આપજો, મારે આ ધંધા હવે ભેગું નહીં થાય, મારે નવો ધંધો કરવો છે.
એ મેં તને પહેલાં કહી દીધું ને, આપણે કોઈ જાતનું સાહસ કરવાનું નથી.
તમે આમ હાથ ઊંચા કરી નાખશો એમ થોડી હાલ છે, તમારે મને મદદ કરવી જોઈએ.
આપણે તારી મમ્મીને કમમાં આશીર્વાદ આપ્યા છે તો તારી મમ્મીને કે ને એની પાસેથી લઈ આવે.
મારે નથી કરવો ધંધો, કરી લીધા ધંધા.
જય માતાજી કમુમાં.
જય માતાજી. બેસો. બોલો, શું કામ છે? કોઈ તકલીફ છે? કોઈ દુઃખ છે?
હા, આ તકલીફના તો કઈ પાર જ નથી કમુમાં. હા, મારો છોકરો જે પણ કઈ ધંધો કરે છે ને એમાં નુકસાની જ આવે છે. તમે કઈ ખરખું જોઈ દ્યો ને તો એનો ધંધો ધમધોકર હાલવા માંડે.
કંઈ વાંધો નહીં બેન, તમે બેહો, હું હમણાં દાણા નાખીને જોઈ આપું છું.
માતાજી, કંઈક તો બોલો, હું કઈ આમાં હું દેખાડે છે?
નડતર છે તમારા ઘરમાં. હા, એને ગમે એમ કરીને કાઢવું પડશે.
પણ માતાજી, હા, નડતર હે નહીં છે એ તો કયો.
તમારા ઘરમાં જે વડવાઓ ગુજરી ગયા છે ને, એમાંથી કોઈ એકનો જીવ ભટકે છે.
માતાજી, પણ તો એના હાટું શું કરવું પડે?
સ્મશાનમાં જઈને વિધિ કરવી પડશે, નાનો હવન કરવો પડશે.
જો કમુમાં મને સ્મશાનમાં બીક લાગ્યો, ન્યા હું નહીં આવું. આપણે બીજે ક્યાંક હવન કરી નાખીએ.
તમારે સ્મશાનમાં નથી આવવાનું. સ્મશાનમાં હું એકલી જઈશ અને એકલી જઈને હવન કરી આવીશ. તમારે ખાલી મને હવનના રૂપિયા ચૂકવવાના છે.
માતાજી, પણ આ હવનના કેટલા રૂપિયા થાય?
40,000 રૂપિયા થશે.
40,000 રૂપિયા? એટલા બધા થશે?
હા તો થાય જ ને. આ હવનની લાકડી ગિરનારના જંગલોમાંથી મંગાવવી પડશે. કઈ બાવળિયાના ઠૂઠા નથી તો હવન થઈ જાય.
હા, સારું, વાંધો નહીં. હું પેલા ઘરે જાઉં અને ઘરવાળાને વાત કરું. જો જોઈ હા પાડે ને તો આપણે કરી જ નાખીએ હવન.
રાધાબેન, જતા જતા એક વાત યાદ રાખજો, જ્યાં સુધી તમારા ઘરમાં નડતર રહેશે ને ત્યાં સુધી તમારો ધંધો સરખો નહીં ચાલે. આ નડતરને તમારે બહાર કાઢવું જ પડશે.
સારું ત્યારે, જય માતાજી. હું વહેલી તકે તમને જણાવીશ.
જય માતાજી.
જય માતાજી.
હું વિચારો છો બેઠા બેઠા? હા,
કાંઈ નહીં.
કાંઈ નહીં કાંઈ નહીં, શું કરો તમે? આ કાંઈક તો વિચારતા જ હતા. શું વિચારતા હતા બોલો?
હું તને કહીશ તો તું કઈ માનવાનો તો નથી, એટલે મને એકલી એકલી વિચારી લેવા દે, મારે કઈ વાત નથી કરવી.
પણ વાત તો કરો, વાત કરશો તો ખબર પડશે ને, અને માનવી ન માનવી એ તો પછીની વાત છે.
જો મારી વાત સાંભળ, જ્યારે મેં ઓલા ભૂઈમાની વાત કરી હતી ને, સાંભળ તો ખરી, એના પછીના બીજા 2 દિવસ પછી હું પાછી કમમાં પાસે ગઈ હતી. એણે મને શું કીધું ખબર છે? કે તમારા ઘરમાં, હા, તમારા ઘરમાં નડતર છે અને નડતરને કાઢવી જ પડશે, જો નહીં કાઢો ને તો એ નડતર તમને હક નહીં લેવા દે.
હે ભગવાન, હા તમને કેમ મારે મનાવવા? ને તું મારી ભોળી માં ગમે ન્યા ફસાઈ જાશો. આ જરાક તો વિચાર કર, હું નડતર હોય આપણા ઘરમાં? હા,
બસ ને બસ ને, એટલે જ હું નહોતી કહેતી, મને વિચારમાં જ રહેવા દેવી હતી. મને ખબર છે તું તારા બાપ જેવો છો, મારી કોઈ વાત નહીં માની.
અરે માનવા જેવી હોત તો માની જ લીધી હોત વાત, પણ હવે આ નડતર છે, કાલ તમે કહેશો ભૂત છે, તો ભૂતમાંય માનવાનું?
જો બેટા, એણે મને એવું કીધું છે કે તમારે હવન કરાવવો પડશે, હવન કરાવશો ને એટલે નડતર તરત જ તમારા ઘરમાંથી વયું જાય.
એમ હવન કરાવે એટલે જતું રહેશે?
હા, એણે દાણા નાખ્યા ને એમાં એણે બધુંય જોયું, એટલે એણે કીધું છે.
ઠીક,
તો આમ જો, તારા પપ્પાને આપણે કઈ વાત નથી કરવી, આપણે બે મળીને હવન કરાવી નાખીએ એટલે નડતર નીકળી જાય.
સાચી વાત. હા,
શું કેવું તારું?
એ પણ સાચી વાત. અરે તમારી એકદમ સાચી વાત છે. આપણે ગમે એમ કરીને હવન કરવાનું થતો જ નથી.
જોયું ને, પાછો આવી ગયો ને, હતો ન્યાન ન્યાન. તારી હારે તો વાત કરવી બેકાર છે. જ્યારે કમવાની બધી વાણી સાચી પડશે ને અને તારી પ્રગતિ થાહે ને ત્યારે તને ખબર પડશે. અત્યારે તો તને આ બધી રમત જ લાગશે. કાંઈ નહીં, ઉડાડી લે, મારી મજાક ઉડાડી લે, કાંઈ વાંધો નહીં બટા.
હું ક્યાં તમને એમ કહું છું કે મારી પ્રગતિ તમે જ કરાવો? હા, આ નસીબમાં લખ્યું હોય ને ત્યારે જ થાય. આ હંધાનો દહકો આવે, મારો આવશે.
નસીબ પણ નસીબ હોતા હોય તો એને જગાડવા પડે એમ કહું તને, કેમ નથી સમજતો તું?
હા, નસીબ જગાડવા પડે. હા, તમે કયો છો એટલે મને ખબર પડી. હા, કઈ છે તમારી પાસે એવું ઝઘડવા જેવું? હવન સિવાય હો, હવનની વાત ન કરતા.
મને તો કમમાં ઉપર પૂરો વિશ્વાસ છે. અરે ગામમાં ભલ ભલાના કામ પાર પાડી દીધા છે. અરે ઓલા ઠાકરસિંહભાઈની ભેહ નહોતી મળતી, મળી ગઈ 3 દીમાં, ખીલે વહી આવી ખીલે.
હવે જનાવરને ખબર પડે, આ ખીલો મેલીને ગયું હોય ને તો એને ઘર તો મળી જ જાય.
તારે નથી માનવું ને તો કાંઈ નહીં, મારી હારે મગજ મારી કઈમાં લમણા લેમાં ખોટા મારી હારે.
તમે વિચાર કરવા મળો પાછા.
હા હવે તો ઈ જ કરીશ ને,
તો આપણે હવન કરાવો છે કે?
તું જા ને અહીંથી.
વાહ, હા જ મારે સાંભળવું હતું.
નાસ્તિક ઘરમાં ભેગા થયા છે. આ તો હારું કે આ ઘરમાં હું છું એટલે આ હા મોભારા ટૈકાસ, બાકી કાંઈ ન રહેતા ઘરમાં.
જય માતાજી કમુમાં.
જય માતાજી. બેસો. બોલો, શું વિચાર્યું? હવન કરાવવાનો છે કે નથી કરાવવાનો?
હા હા, હવન કરાવવાનો જ છે. આ ઘરમાં રોકડા રૂપિયા નહોતા એટલે જો હું આ ચેન લઈને આવી છું. જો.
સારું, ચાલશે. સાચો છે ને?
હા હા કમુમાં, સાચો જ છે. હા, તમારી પાસે થોડું ખોટું બોલાય.
તમારા ઘરમાં કોઈને ખબર છે કે આ ચેન લઈને તમે મારી પાસે આવ્યા છો?
ના ના, ઘરમાં કોઈને ખબર નથી. હું આ ચેન છાની માની લઈને આવી છું. મેં મારા દીકરાને હવનની વાત કરી તો એણે તો મને ચોખ્ખી ના પાડી દીધી કે મારે કાંઈ આ ઝંઝટમાં પડવું નથી અને મારે તો કોઈ પણ સંજોગોમાં આ વિધિ કરાવી જ છે, આ નડતર કાઢવું જ છે. એટલે છાની માની લઈને આવી છું, કોઈને ખબર નથી.
સારું રાધાબેન, તમારા ઘરના જો આમાં ન માનતા હોય ને તો આ હવનની વાત ઘરમાં કોઈને કરતા જ નહીં.
હા માતાજી.
આવતી પૂનમે હું આ હવનની વિધિ કરી નાખીશ, પછી જોવો તમે તમારા ઘરમાં કેટલી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે.
માતાજી, હું એ જ તો ઈચ્છું છું કે મારો દીકરો કંઈક બે પાંદડે થાય, અરે ધંધામાં એને બરકત આવે. હવે તો હું હાવ થાકી ગઈ હતી, છેલ્લો રસ્તો તમારો હતો એટલે જો તમારા આશરે આવી છું.
રાધાબેન, તમે એકદમ સાચી જગ્યાએ આવ્યા છો. એકવાર આ હવન થઈ જવા દો, પછી જો તમારો દીકરો અને તમારો પતિ મને માનતા થઈ જાય છે કે નહીં.
સારું, હવે હું રજા લઉં માતાજી. આ ઘરે કીધા વગર આવી છું. આ બાપ દીકરો બે ગામમાં ગોતવા નીકળશે મને. જય માતાજી.
સારું, જાઓ. જય માતાજી.
હવન હરખાએ પતાઈ દેજો એટલે મારા દીકરા ધંધામાં બરકત આવે. જય માતાજી.
જય માતાજી. બસ આવા ને આવા મૂર્ખા આવતા રહે ને એટલે મારું કામ ચાલતું રહે. <laughs>
તું કમુ ભૂઈને ગયો તો મળ્યા કે નહીં?
હા, આ ઘર હતું.
ઘર હતું એટલે?
ઘર હતું, ઘર ખખડાયું, કોઈ ખોલતું નહોતું. પછી નીચે નજર ગઈ તો ખબર પડી આવડું મોટું તાળું માર્યું હતું ને.
કમોડી હવે તમને નહીં મળે. એ તો કાલ રાત્રે જ બધો હંકેલો કરીને વહી ગઈ.
કેમ, ક્યાં વહી ગઈ?
એ નથી ખબર, પણ રાધાબેન, તમારા જેવી 10-12 બાઈઓને અંધશ્રદ્ધાની જાળમાં ફસાવીને રૂપિયા પડાવીને એ તો વહી ગઈ.
આ હું વાત કરો છો મહારાજ તમે?
હા, તે જોયું ને, તને બહુ શ્રદ્ધા હતી ને એના ઉપર, તું એને સાક્ષાત માતાજી ગણતી હતી ને. જોયું મહારાજે હું કીધું, તારા જેવી 10-12 બાયુને લૂંટીને જતી રહી.
મને માફ કરી દો. અરે મને તો કમુ મામા સાક્ષાત માતાજી જ દેખાતા હતા, પણ એ ધર્મના નામે ધંધો ચલાવતા હતા ને એ મને નહોતું દેખાતું. અરે હું તો એના ઉપર શ્રદ્ધા રાખતી હતી, પણ એ અંધશ્રદ્ધા ફેલાવતા હતા આ વાતથી તો હું સાવ અજાણ હતી. મને માફ કરી દો. અને તમને એ વાતની ખબર નથી કે કમુમાને હવન કરાવવા માટે મેં મારો ચેન આપી દીધો હતો.
હે,
હા
સોનાનો ચેન તારો આપી દીધો?
હા, મારા પપ્પાના ઘરનો.
મહારાજ હવે 12 નહીં કહેતા, 13 કહેજો.
આંકડો વધી ગયો.
હા,
જે થવાનું હતું એ તો થઈ ગયું. હવે બોલીને એવો ફાયદો છે? કમુમાં થોડા સાંભળે છે.
ના ના, સાંભળતા હોય, તમે જ કહેતા હતા ને. વાહ ચમત્કારી, આ થઈ ગયો ચમત્કાર.
મારી ભૂલ થઈ ગઈ, જવા દો ને. તમે હું પણ છોકરાની હારે.
પ્રગતિ થઈ આપણી પ્રગતિ, લૂંટાણા.
અને હું કહેતી હતી તમારા આંગણામાં લક્ષ્મી રમતી હશે એમ, આપણા નહીં એના.
ખરા.
રાધાબેન, મારી એક વાત સાંભળી લ્યો, માતાજી ખોટા નથી હોતા. આ માતાજીના નામે જે ધતિંગ કરે છે ને એ ખોટા છે. આવા લોકોમાં ક્યારેય વિશ્વાસ નહીં કરવાનો અને અંધશ્રદ્ધામાં તો બિલકુલ પડવાનું જ નહીં. અને પેલી કહેવત છે ને, ધોબીના ઘાટ પર લુગડા જ ધોવાય, પાપ ધોવા ન જવાય.
હા હા મહારાજ, મને બધી ખબર પડી ગઈ. દૂધવાળી ચા બનાવી આવું. બેહો બેહો, આદુય નાખીશ હો.
હા
હવે આ બે
હવન.
હા માં,
નાખશે.
હવે આદોઈ નાખશે, કારણ કે જવાબ દેવો પડે ને એટલે ભાગી. જોયું ને મહારાજ, અત્યારે સમાજની અંદર ધર્મના નામે લોકો વેપાર કરે છે અને આવા ભોળા માણસોને છેતરી પૈસા પડાવે છે અને ખોટી અંધશ્રદ્ધામાં લોકોને હેરાન કરે છે. છતાંય આપણે એના શરણોમાં પગ મૂકીને પ્રણામ કરીએ.